રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ ભારતીય જનતાપાર્ટી દ્વારા વોર્ડ નંબર 4ના ઉમેદવારોનું કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોરની ઉપસ્થિતિમાં અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર પેટ્રોલ પંપની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર 4ના ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ખોલવામાં આવ્યું, જેની અંદર રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને બાબુલાલ ચૌધરી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા 28 ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા છે. તેના ભાગરૂપે નગરપાલિકા વોર્ડ નંબર 4ની અંદર ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારોને વિજયી બનાવવા માટે અપીલ કરવામાં આવી છે અને રાધનપુર નગરપાલિકાની તમામ સીટો ભારતીય જનતા પાર્ટી જીતી રહી હોય તેવું ધારાસભ્યએ જણાવ્યું હતું. રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 4 ઉમેદવારોને મત આપવા અપીલ કરતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ. રાધનપુર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 4ના ઉમેદવાર શ્રીમતી હીરાબેન બંકિમભાઈ મકવાણા, શ્રીમતી મુક્તાબેન શાંતિલાલ પટેલ, શ્રી ગોવાભાઈ હેંગાભાઈ ભરવાડ, શ્રી નિમેશકુમાર પ્રદીપભાઈ જોશી નગરપાલિકા વોર્ડ નંબર 4ના ઉમેદવારોને મત આપી વિજય બનાવવા અપીલ કરતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ધારાસભ્યો.
હા, 100%. રાધનપુર નગરપાલિકાની ચૂંટણી મારા શહેર પ્રમુખ બન્યા પછી પ્રથમ ચૂંટણી આવી છે અને મને રાધનપુર શહેરની તમામ સમાજના આગેવાનો ઉપર મને એટલો વિશ્વાસ છે કે આ વખતે મને 28એ 28 સીટ ઉપર મને રાધનપુર શહેર ભેટ આપશે.
અને આ ભેટ તમે કોને આપશો?
બસ, આજે રાધનપુર નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે. એના અંતર્ગત આજે રાધનપુર વોર્ડ નંબર 4માં જે કાર્યાલયનું ઓપનિંગ થયું, એમાં શહેર પ્રમુખ બાબુભાઈ, બીજા અન્ય એ યુવાનો, દરેક સમાજના યુવાનોએ ઉત્સાહભેર એનું ઓપનિંગ કર્યું છે અને સાથે સાથે આ 4 નંબર વોર્ડમાં ચાર ઉમેદવારોની પેનલ છે, એને જંગી બહુમતીથી જીતાડવા આજે કમર કસી છે અને ઉત્સાહ આનંદ અનેરો છે. આ 4 નંબર વોર્ડની ચૂંટણીમાં તો નક્કી જીત થઈ ગઈ છે, કેમ કે આજે અઢારે આલમના દરેક સમાજના યુવાનો, આગેવાનો, વડીલો થનગની રહ્યા છે, કારણ કે રાધનપુરમાં 10 વર્ષથી કોંગ્રેસનું શાસન હતું. આ લોકોએ કોઈ કામ કર્યા નથી, ભ્રષ્ટાચાર સિવાયનો કોઈ વાત કરી નથી. એટલે મારા રાધનપુર નગરપાલિકામાં 4 નંબર વોર્ડમાં હીરાબેન બંકિમભાઈ મકવાણા, બીજા ઉમેદવાર મુક્તાબેન શાંતિલાલ પટેલ, ગોવાભાઈ હેગાભાઈ ભરવાડ, નમેશ પ્રદીપભાઈ જોશી એવા તરવરિયા યુવાનોને જે ટિકિટ આપી છે, જે લોકોનું સેવાનું કાર્ય કરી શકે એવા લોકોને ટિકિટ આપી છે. એટલે રાધનપુરની દરેક સમાજના લોકોએ નક્કી કરી લીધું છે કે આ 4 નંબર વોર્ડ જંગી બહુમતીથી જીતશે. એવી રીતે આખા રાધનપુરમાં જે અમારા 28 28 ઉમેદવારો છે એ જંગી બહુમતીથી જીતવાના છે અને લોકોના એ સેવાના કાર્ય કરવાના છે અને રાધનપુરને એક રૂડું રૂપાળું સુંદર શહેર બનાવવા માટે રોડ રસ્તા હોય કે પાણીની સમસ્યા હોય, ગટરની સમસ્યા હોય કે રાધનપુરને મીઠા પાણીની સમસ્યા હોય, એ અમે હલ કરવાના છીએ. એટલે આજે ખૂબ ઉત્સાહભેર, આનંદભેર એ યુવાનોએ અને તમામ સમાજના લોકોએ કાર્યાલયના ઓપનિંગમાં હાજર રહ્યા છે. એ બદલ દરેક સમાજનો ખૂબ આભાર અને આપના માધ્યમથી અપીલ કરું છું કે આ દરેક સમાજના લોકોને એ ભારતીય જનતા પાર્ટીના કમળને મત આપી અપાવી વિજય બનાવો, એ જ વિનંતી. ભારત માતા કી.
4 નંબરનો વોર્ડ કેટલા મતોથી જીતી શકો છો?
4 નંબરનો વોર્ડ છે એ ખરેખર એક જ લોકોનો અવાજ છે, એટલે લગભગ 1500 મતેથી ઉપર અમે અહીંયા લીડ લેવાના છીએ. 100% વોર્ડનો વિશ્વાસ છે કે અમારી જનતા, જે આ સમાજની 4 નંબર વોર્ડની જનતા એ કમળના પડખે છે, એ વિકાસના પડખે છે. મોદી સાહેબે વાત કરી છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ, એટલે 1500 મતેથી અમે આ વોર્ડને જીતવાના છીએ, એમાં કોઈ મેન નથી. બોલો ભારત માતા કી.